તમે તમારા ખાનદાનમાં કોઈ દી દારૂ પીધો છે?
નથી પીધો તો કહું છું, મને તાવ આવ્યો હતો ને, મને કોક આગળ ભેગું થયું ને, મને કે દવા દારૂ કરજો કે.
હં, એમ કીધું ને?
હા,
અરે તમને તાવ, શરદી, ઉધરસ, ગેસ, કબજિયાત ગમે એ હોય ને, હાંધા વાંધા, આ તમે એકવાર હે ને એક પેક મારો ને એટલે બધું આમ જો ગાયબ.
તમારો ટેસ્ટ તો બતાવો મને.
ઈ તો કહું છું ક્યારની સાંભળતા જ નથી તમે મારું પણ.
હા, એનો ટેસ્ટ લેવા જા.
ઓહો, આ તો ગરો દારૂ છે તમારો.
કેવો છે? ગોળ સ્પેશિયલ દેશી ગોળનો છે.
આવો પણ મજા ના આવે મને તો દારૂ પીવામાં.
કા હું છે તી આમાં વાંધો તને?
તો મને તાવ આવી જતો.
તારો તાવય મટી જાહે આમાં.
એ કઈક મારાના પેટની થા. હમણાં ઓલો ડોહો ગયો ત્યારે મેં આવું કર્યું તું.
હાલે તું મારા છે ને ઘરાક ભાંગતી નહીં ને અત્યારે માર ખાઈ મારા હાથનો.
હવે જા જા છપ્પર પગી ઉંદાયડી માર ખાવા વાળી. એ ભાઈ હાલે, આ આ હજી એક વાર પી, હજી એક વાર પી. તારી જાતની જોરી મારું.
આ દારૂ હારો કેટલાનો?
હવે જા જા છપ્પર પગી ઉંદાયડી માર ખાવા વાળી. એ ભાઈ હાલે, આ આ હજી એક વાર પી, હજી એક વાર પી. તારી જાતની જોરી મારું.
આ દારૂ હારો કેટલાનો?
હે બાપા, ખાલી સો રૂપિયા.
આના કેટલા પૈસા દેવાના?
તમે તો પટપટ બહુ કરો પાછા.
પણ મને તાવ તો મટી જશે ને?
અરે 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 અરે, એ આમાં તાવે મટી જાય અને આમાં શરદી મટી જાય. આમાં તો કઈક નું કેટલું વયું ગયું.
હારું, બે થેલી આપી દ્યો.
કેટલી?
કોથળી છે ને હમણાં એક ભાઈ લઈ ગયા ને એને છે ને એને ઝાડા થઈ ગયા ઝાડા.
પણ તમારો દારૂ તો મારે પીવો જ નથી, માથે નો મરાય.
કા હાલે તો નીકળ અહીંથી જા, કોઈ દી અહીંયા ઊભો રહેતો નહીં, નીકળ જા.
એ ભાઈ, એ ભાઈ, એનામાં કઈ ટેસ્ટ આવ્યો?
નથી આવ્યો તો તમારો દારૂ લીધો.
નો આવ્યો ને ટેસ્ટ
હા.
હાલે તું જા અહીંથી, હાલ નીકળ અહીંથી.
ટેસ્ટ. આલે ભાઈ આલે, આ આ હરખી પકડજે ભાઈ.
અહીંયા આવતો નહીં, દેખાતો નહીં બીજી વાર કોઈ.
અને એ ભાઈ પાછા આવજો. અને કોઈ હગાવાલાને પીવો હોય, કોઈ હગાવાલાને ભાઈબંધને પીવો હોય તો લઈને આવજો.
હા, દારૂ પીવાની લત એવી લાગી છે.